સુરતમાં પાવર ગ્રીડ લઈને ખેડૂતોમાં વિરોધ યથાવત, યોગ્ય વળતર સહિતના પ્રશ્નોને લઈને કલેક્ટર કચેરીએ દેખાવ. સુરતમાંથી પસાર થતી પાવર ગ્રીડ લાઇનને વિરોધનો અંત આવવાનું નામ નથી લઈ રહ્યું, ત્યારે આજે સુરત જિલ્લાના ખેડૂતો મોટી સંખ્યામાં કલેક્ટર કચેરીએ આવી પહોંચ્યા હતા. ખેડૂતોએ કહ્યું કે વીજ પરિવહન માટે ટાવર લાઇન બાંધવામાં આવે છે. હાલમાં અમારા વિસ્તારમાં ખાવડાથી નવસારી સાતસો પાંસઠ કેવીની વીજ પરિવહન લાઇન નાખવા માટે ટાવરો બાંધવા માટેની કાર્યવાહી ચાલી રહી છે, જેમાં વીજ પરિવહન કરવા માટેના હાલના કાયદાઓના સરેઆમ ઉલ્લંઘન કરવામાં આવી રહેલ છે, તેમજ કાયદાઓનું ખોટું અર્થઘટન થઈને ખેડૂતોને રંજાડવામાં આવી રહેલ છે, જેને લઈને ખેડૂતો વ્યાપક પ્રમાણમાં અસંતોષ ઉત્પન્ન થયેલ છે. વીજ ટાવર લાઇન નાખવા માટે વીજ કંપની અને વીજ પરિવહન કરતી કંપનીઓ દ્વારા અંગ્રેજોના સમયમાં અઢારસો પંચ્યાસીના ટેલિગ્રાફિક એક્ટ હેઠળ નોટિસ આપી કાર્યવાહી કરવામાં આવે છે, જેને કારણે ખેડૂતોને તેમજ પર્યાવરણને ખૂબ મોટું નુકસાન થઈ રહેલ છે. એ સંજોગોમાં અઢારસો પંચ્યાસીના ટેલિગ્રાફિક કાયદાને નાબૂદ કરી પર્યાવરણ અને ખેડૂતોને લાભકારક કાયદો બનાવવા માટે વિનંતી છે. ભારત સરકાર દ્વારા સ્થાપિત બે હજાર ત્રણના ઇલેક્ટ્રિસિટી એક્ટનું ખોટું અર્થઘટન કરી વીજ પરિવહન લાઇન જઈ રહી છે. કંપનીઓ ખોટી રીતે ખેડૂતોના ખેતરમાં દાખલ થઈ કોઈપણ જાતની નોટિસ કે વળતર ચૂકવ્યા સિવાય ટાવરો બાંધવાની કામગીરી વહીવટીતંત્ર અને પોલીસતંત્રના મેળાપીંપળા કરી રહેલ છે, જેની તલસ્પર્શી તપાસ કરી જવાબદારો સામે પગલાં ભરવા અંગે કાર્યવાહી કરવા ઉપરાંત બે હજાર ત્રણના ઇલેક્ટ્રિસિટી એક્ટમાં પર્યાવરણ અને ખેડૂતોને લાભ થાય તેવા ફેરફાર કરવા વિનંતી છે. પરિમલ પટેલે કહ્યું છે કે પાવર ગ્રીડના અધિકારીઓ એસઓપીના વિરુદ્ધ જઈને કામ કરી રહ્યા છે, જેથી અમે આખા જિલ્લાના ખેડૂતોએ કલેક્ટરને રજૂઆત કરી છે. વળતર બાબા આદમ જમાનાનું આપે છે, જેથી નવા કાયદા પ્રમાણે વળતર આપવામાં આવે તેવી રજૂઆત કરી છે. જિલ્લા કલેક્ટરે પોતાના પ્રયાસ આપવા કરવાનું કહ્યું છે. જો યોગ્ય ન્યાય નહીં મળે તો ઉપર કોર્ટમાં પણ જઈશું.
જી રમેશભાઈ, શું રજૂઆત લઈને આવ્યા, શું ચર્ચાઓ કરી આજે બેઠકમાં?
દક્ષિણ ગુજરાતમાંથી પાવર ગ્રીડની સાતસો પાસઠ કેવીની લાઈન પસાર થાય છે, એ માટે ખેડૂતોને વગર નોટિસે જે લાઈન નાખવાની કામગીરી કરે કરે છે, એને લઈને અમે કલેક્ટરશ્રીને આજે એક રજૂઆત કરવા આવ્યા છે કે જ્યાં સુધી વળતરની વાત ન થાય ત્યાં સુધી કોઈ પણ જાતનું કામ ન કરે એવી અમે રજૂઆત કરી છે. અને આ આ જે અમે રૂટ મેપની માગણી કરી છે, ખરેખર જે ખેડૂતોની લાઈન જાય છે એને રૂટ મેપ આપવો જોઈએ, પરંતુ આ લોકો રૂટ મેપ આપતા નથી અને કલેક્ટરશ્રીને આ અમારે રજૂઆત કરવા આવ્યા હતા અમે.
ખેડૂતોને કઈ પ્રકારે નુકસાન જઈ રહ્યું છે આ પ્રોજેક્ટ લઈને?
ખેડૂતો આ સાતસો પાસઠ જે કેવી લાઈન છે એ અત્યારે બહાકાઈ અને મોટી લાઈન છે. આ લાઈનથી લગભગ ખેડૂતોને એક એક વીઘું જમીન પોતાની ચાલી જશે અને એના બદલામાં નજીવું વળતર આપે છે, એટલે ખેડૂતોને બહુ મોટું નુકસાન થવાની ભીતિ સેવાઈ રહેલી છે.
આવનારા દિવસોમાં કેવી લડાઈ રહેશે તમારી?
જો અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે અમને ન્યાય મળવો જોઈએ, નહીં ન્યાય મળે તો અમે હાઈકોર્ટમાં અમારે જનાર છે.